અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. હું શાહિના પટેલ, લઘુમતી વિંગ સુરત જીલ્લા ઉપપ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત લઘુમતી સેલના પ્રદેશ મહામંત્રી, એટલે કે આપણા સૌના લાડકવાયા નેતાજી માનનીય શ્રી સાહિલભાઈ દિવાન સાહેબને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. હું તમને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા, આપણા દેશની અને માઇનોરિટી વિંગની સેવા બદલ તમારો આભાર માનવા માટે કહી રહી છું. તમે એક પ્રેરણા છો અને હું આશા રાખું છું કે સારા કાર્યને ચાલુ રાખવા માટે તમારી પાસે ઘણા વર્ષો હશે. તમારા બહાદુર અને નિર્ભય નેતૃત્વ માટે આભાર. હું આશા રાખું છું કે તમારા જન્મદિવસ પર તમારો દિવસ આનંદ અને આરામનો હોય. તેમના જીવન પર કેવી રીતે અસર કરવી તે સમજવા માંગતા લોકો માટે તમે એક અદ્ભુત રોલ મોડેલ છો. તમારી સેવા બદલ આભાર અને જન્મદિવસની શુભેચ્છાઓ. અલ્લાહ તમને હંમેશા ખુશખુશાલ રાખે એવી દુઆ. આમીન. અસ્સલામ વાલેકુમ.